કાપે, કાગળ કાપે, કાપે કાપડ, ઘરના ખાતો રોટી પાપડ, ઘરના ખાતો રોટલી પાપડ, નુકસાનને વળી કરે ધમાલ, નુકસાનને વળી કરે ધમાલ, બિલ્લી માસીથી ખૂબ ડરે. બોલો, હું કોણ? ચલો, એમ નહીં, જો સાંભળો મારી વાત. જે આ કાપડ કાપે, કાપડ કાપી દે, પછી બિલાડીથી ડરે, આપણા ઘરની રોટલી ને બધું ખાઈ જાય, એ કોણ કરે એવું બધું તમારા ઘરમાં? ના, બિલાડીથી એ બીયાય છે એ રહ્યું. હા, વાંદરો નહીં, બિલાડી નહીં. બોલો બોલો. કોણ? તમારા ઘરમાં આવડું આવડું હોય છે, ખબર? સંતાઈ જાય ને બહાર આવે, એને શું કહેવાય? કાળા કલરનું ઉંદર. શું આવે? શું આવે? સરસ. ચલો, મારે ચાર પગ છે, મારે ચાર પગ છે, વાંકી મારી પૂંછ છે, વાંકી મારી પૂંછ છે, લોકો મને પાડે છે. બોલો, લોકો મને પાડે છે, ઘરની ચોકી કરું છું, ઘરની ચોકી કરું છું, બિલ્લીને બીવડાવું છું. બોલો, હું કોણ? જો જો સાંભળો, એના ચાર પગ છે, બિલાડીને બીવડાવી દે, બરાબર? અને તમારા ઘરની ચોક શું આવે એનો જવાબ? ના ના, તમારા ઘરની ચોકી કોણ કરે? બિલાડી ના કરે. ખોટું. ના, એના ચાર પગ છે. જો, ચાર પગ છે, એની પૂંછડી વાંકી છે. ઉંદેડો નહીં, હાલ તો બોલ્યા તમે. ભાવ ભાવ કોણ કરે? હા, શું આવે? હા, જો એના ચાર પગ છે, એની પૂંછડી વાંકી છે અને બિલાડી બી છે ને કૂતરાથી, અને તમારા ઘરની ચોકી કરે છે ને? હમ.